આજની વાર્તા નાસ્તિકને શિક્ષણ. બે મિત્રો હતા. એક આસ્તિક હતો જ્યારે બીજો નાસ્તિક હતો. આસ્તિકની રહેણીકરણી ખૂબ સાદી અને વ્યવહાર શિષ્ટ હતો. તે સંતોષી હતો. જે કાંઈ મળતું તેમાં ખુશ રહેતો. એનાથી ઉલટું નાસ્તિક આખો દિવસ વધારેમાં વધારે કમાઈને સુખ સગવડો ભેગી કરવા મથતો. નાસ્તિકે આસ્તિક મિત્રને એક દિવસ પૂછ્યું કે શું તે ભગવાનની ભક્તિમાં બધી દુનિયાદારી છોડી દીધી? તારો ત્યાગ ખરેખર ખૂબ મોટો છે. આસ્તિકે જવાબ આપ્યો, ભાઈ, તારો ત્યાગ તો મારા કરતાંય ખૂબ મોટો છે. તે તો ધન અને ઐશારામ માટે ભગવાનને જ છોડી દીધા છે. નાસ્તિકને તે દિવસે ભાન થયું અને તેણે પોતાનો સમગ્ર જીવનક્રમ બદલી નાખ્યો. હવે તે બીજા લોકોને પોતાના જ્ઞાનનો લાભ આપીને તેમને સ્વાવલંબી બનવાનું શિક્ષણ આપવા લાગ્યો. સાથે સાથે તેણે પોતાનો વ્યવહાર તથા આચરણ પણ બદલી નાખ્યા.